સાઈટીકા, કમરનો દુખાવો, મણકામાં નસ દબાવી, ગાદી ખસી જવી, મણકામાં ગેપ થઈ જવો, શું આ બધા મણકાના રોગો ઓપરેશન વગર માત્ર આયુર્વેદ સારવારથી ઠીક થઈ શકે છે? મિત્રો, અમારી પાસે એવા હજારો પેશન્ટના કેસ સ્ટડી છે કે જે લોકોને કોઈપણ પ્રકારના ઓપરેશન વગર માત્ર આયુર્વેદ સારવારથી સાઈટીકા અને કમર મણકાના આ રોગો સો ટકા સારા થઈ ગયા હોય. નમસ્કાર, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોશું કે કમર કે સાયટિકાના રોગમાં કોઈપણ પ્રકારના ઓપરેશન વગર માત્ર ને માત્ર આયુર્વેદ સારવારથી કઈ રીતે રાહત થઈ શકે છે. આ માત્ર વાર્તા જ નથી. તમે ઈચ્છો તો અમારા ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જઈને અમારા અનેક પેશન્ટના વિડીયો રિવ્યૂ જોઈ શકો છો કે જેમણે આયુર્વેદ સારવારથી સો ટકા આમાંથી મુક્તિ મેળવી છે. તમે જોઈ શકો છો કે જે લોકો માટે ઉઠવું, ચાલવું, બેસવું, સૂવું આ બધી વસ્તુમાં ખૂબ તકલીફ પડતી હતી, એવા વ્યક્તિઓને માત્ર પંચકર્મ સારવારથી ચાલતા થઈ ગયા, દોડતા થઈ ગયા, કામકાજ કરતા થઈ ગયા. અને આ જ વિડીયોના અંતમાં હું તમને જણાવીશ કે સાયટિકા માટે સૌથી બેસ્ટ ઘરેલું ઉપચાર શું હોઈ શકે. મિત્રો, મોરબીથી હસમુખભાઈને બે લોકો ટેકો દઈને મારી ચેમ્બરમાં લઈને આવ્યા. દુખાવો એટલો બધો હતો કે ચાલવું, ઉઠવું, બેસવું કે શું તદ્દન શક્ય નહીં. એક બાજુનો પગ એટલો બધો દુખતો હતો કે પેશન્ટ એના ઉપર જરા પણ ભાર દઈ શકતું ન હતું અને ચાલવાનું તો જરાય શક્ય નહોતું. આખી આખી રાત દુખાવાને કારણે કણસિયા કરે, ન ઊભાય, ન બેસાય, ન ચલાય, એટલી હદે કે પેશાબ કરવા માટે પણ પેશન્ટ જઈ ન શકે. ત્રણ સ્પાઇન સર્જનને બતાવ્યું, દરેકનો અભિપ્રાય એક જ આવ્યો, મણકાની સ્પેસ પાંચ એમએમથી પણ ઓછી થઈ ગઈ છે, એટલે ફરજિયાત ઓપરેશન વહેલામાં વહેલી તકે કરવું પડશે. જો ઓપરેશન નહીં કરીએ તો પગમાં લકવા એટલે કે પક્ષાઘાત થવાની સંભાવના પણ થઈ શકે છે. પેશન્ટ ખેતીકામ કરતા હતા, હવે એમને ઓપરેશન કરવું ક્યાંથી પરવડે? જો ઓપરેશન કરે તો આજીવન ફિઝિકલ એક્ટિવિટી, ભારે વજન ઉંચકવું કે ખેતરમાં કામ કરવું થઈ ન શકે, તો એની આજીવિકાનું શું? પેશન્ટ ખૂબ મૂંઝાયા. પછી આપણો વિડીયો જોયો, એમને વિશ્વાસ આવ્યો. આપણી ચેનલ ઉપર જઈને બધા વિડીયો જોઈ લીધા. સાયટિકાના અનેક પેશન્ટના રિવ્યૂ હતા કે જે લોકોને સારું થઈ ગયું હતું. શ્રદ્ધા બેસી એટલે તાત્કાલિક મોરબીથી અહીંયા આવ્યા. મેં એમને ચેક કર્યા. તરત જ એ જ દિવસે મેં એમને પંચકર્મની બસ્તી સારવાર કરાવી અને પહેલી સિટિંગથી જ એમને રાત્રે ઊંઘ આવવાની શરૂ થઈ ગઈ, દુખાવો ઘટવાનો શરૂ થઈ ગયો અને ત્રણ મહિના પછી પેશન્ટને સાયટિકા કાયમ મટી ગઈ. ફરી જ્યારે એ બતાવવા માટે આવ્યા ત્યારે એમણે કહ્યું કે સાહેબ, આખા ખેતરમાં પંપથી દવા છાંટીને આવ્યો છું, પગમાં કોઈ દુખાવો નથી, બહુ જ નજીવી અસર છે અને ખૂબ સારો ફાયદો થઈ ગયો છે.
જે કામ સ્ટેરોઇડના ઇન્જેક્શનથી કે દવાઓના પેનકિલરથી પણ ન થઈ શક્યું એ કામ આપણી પંચકર્મ સારવારે સારી રીતે કરી દીધું. ઘણા લોકોને એવું પણ થતું હશે કે બીજા લોકોની જેમ સાહેબ વાર્તા બનાવીને કહેતા હશે. ના, એવું નથી. આ જ હસમુખભાઈનો વિડીયો આપણા આ જ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર છે, જે તમે જઈને જોઈ શકો છો. તમે જુઓ કેટલા કેટલા રોગો કેટલા ઝડપથી સાજા થઈ જાય છે. એવા હજારો પેશન્ટના વિડીયો રિવ્યૂઝ અમારા આ જ ચેનલ ઉપર, અમારા આ જ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર છે. હવે સૌથી પહેલાં તો એ સમજીએ કે આ સાઈટીકા થવાનું કારણ શું છે. તો મોડર્ન મેડિકલ સાયન્સની ભાષામાં જો હું તમને બહુ સરળતાથી સમજાવું તો કોઈપણ કારણોસર કમરના મણકામાં નસ દબાય અને એને કારણે આખા પગમાં દુખાવો થાય એને સાઈટીકા કહેવાય. ખરેખર કમરના મણકામાંથી એક નસ નીકળે છે જેને સાયટિક નર્વ કહેવામાં આવે છે. જ્યારે કમરના મણકામાં ગાદી ખસી જવાથી, ગાદી પર દબાણ આવી જવાથી, ગાદી ફાટી જવાથી, કોઈ ઈજાને કારણે, વધુ વજન ઉચકવાને કારણે, કેલ્શિયમ કે વિટામિનની ખામીને કારણે જ્યારે પણ જો આ નસ ઉપર દબાણ આવે તો એને કારણે જે દુખાવો થાય છે એને સાયટિકાનો દુખાવો કહેવામાં આવે છે. મોડર્ન મેડિકલ સાયન્સ આના કારણોને તો બહુ સારી રીતે જણાવે છે, પણ ઉપાય માત્ર એક જ છે. અતિશય દુખાવો થતો હોય તો પેનકિલર લ્યો, સ્ટેરોઇડના ઇન્જેક્શન અપાવડાવો કમરના મણકામાં, કસરત કરો અને સૌથી છેલ્લે ઓપરેશન કરાવો. વાત એટલે જ પતતી નથી. અમે ઘણા બધા એવા પેશન્ટ જોયા છે કે જેને ઓપરેશન કરાવ્યા પછી સ્થિતિ વધારે ખરાબ થઈ ગઈ હોય, એટલી હદે મણકામાં દબાણ થઈ જાય કે સંડાસ અને પેશાબ કરવાનું પણ શક્ય ન બનતું હોય, દુખાવો અતિશય વધી જતો હોય છે અને પછી એમની પાસે કોઈ જ ઉપાય રહેતો નથી. આયુર્વેદમાં આના માટે ખૂબ જ સરસ ઉપાય કહેલો છે. મહર્ષિ ચરકે હજારો વર્ષ પહેલાં આ રોગનો ઉલ્લેખ ગૃધ્રસી નામ તરીકે કરેલો છે. ગૃધ્રસી એટલે કે ગીધ ચાંચ મારતો હોય એવો દુખાવો થવો. જેને સાયટિકાનો પ્રોબ્લેમ હશે એ બધા જ લોકોને ખબર છે કે આમાં થાપાના ભાગમાં જાણે કોઈ ચાંચ મારતું હોય ને ખેંચાતું એવો દુખાવો થાય અને દુખાવો ખૂબ જ વધારે હોય છે. આયુર્વેદના મહર્ષિ ચરક કહે છે કે આ વાત વ્યાધિ છે. ખાસ યાદ રાખો, વાત દોષ એટલે પેટમાં જે ગેસ થાય છે એ નહીં. વાત દોષ તો આપણા શરીરના પ્રત્યેક અંગ અને કોષમાં રહેલો છે. જો વાત દોષ યોગ્ય પ્રમાણમાં હોય તો શરીરમાં પોષણ આપવાનું અને બીજા અનેક પ્રકારના કામ કરે છે. પણ જો આ વાત દોષ પોતાના પ્રમાણથી વધે છે તો એ અનેક પ્રકારના રોગો કરે છે, જેમાંથી એક રોગ છે સાયટિકા એટલે કે ગૃધ્રસી. જ્યારે કમરના મણકામાં પોષણ મળવાની વાયુ દોષની પ્રક્રિયા ઘટે છે, એ ભાગ સૂકો થાય છે અને ત્યાં વાત દોષ વધે છે, ત્યારે સાઈટીકા એટલે કે ગૃધ્રસી થતી હોય છે. જો આપણે કમરના મણકાસમાં વાયુ દોષ દૂર કરી અને ત્યાં પોષણ પહોંચાડવાની પ્રક્રિયાને ફરીથી એસ્ટાબ્લિશ કરી શકીએ તો આ રોગ જડમૂળથી મટી શકે છે. હા મિત્રો, મોડર્ન મેડિકલ સાયન્સમાં જ્યાં ઓપરેશન કરીને એ ભાગને કાપી નાખવામાં આવે છે કે કેજ બેસાડવામાં આવે છે, એની બદલે પણ આયુર્વેદમાં તો કાપકૂપ કર્યા વગર, કોઈ પણ પ્રકારની સર્જરી કર્યા વગર મણકામાં પોષણ પહોંચાડવાની એક પ્રક્રિયા ડેવલપ કરવામાં આવી છે, જેને પંચકર્મ સારવાર કહેવામાં આવે છે. આયુર્વેદમાં તો એટલે સુધી કહ્યું છે કે સ્નેહન, સ્વેદન, માત્રા બસ્તી, બસ્તી આ પંચકર્મ સારવારને જો સારી રીતે કરવામાં આવે તો સૂકા લાકડાને પણ વાળી શકાય છે, તો પછી જીવિત માણસની તો વાત જ શું. જેમ ઝાડના મૂળમાં પાણી રેડવાથી આખા ઝાડને પોષણ મળી જાય છે, એવી જ રીતે બસ્તીકર્મ સારવારથી આપણા આખા શરીરને પોષણ મળે છે અને વાયુ દોષ દૂર થઈને ખૂબ જ ઝડપથી આ રોગ સાજો થાય છે. આથી મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે સાયટિકામાં ઓપરેશન કરાવતા પહેલાં પંચકર્મની સારવાર જરૂર લ્યો. નિષ્ણાત આયુર્વેદ ડૉક્ટરની દેખરેખ હેઠળ કરાવવામાં આવેલું પંચકર્મ સો ટકા પરિણામ આપે છે. મારો પોતાનો અનુભવ છે અને હજારો પેશન્ટ ઉપર મેં આ જોયેલું છે. હવે ઘણા બધા પેશન્ટ અમને પૂછતા હોય છે કે એકવાર મટી ગયા પછી ફરીથી આ રોગ થઈ શકે? તો મિત્રો, એકવાર મટી ગયા પછી ચરક સંહિતામાં આના માટે જે પ્રકારના ઉપાય કહેલા છે આપણે ધ્યાન રાખીએ તો ખૂબ સારા સમય સુધી આ રોગ ફરીથી થતો નથી. એના માટે આપણે અમુક સૂચનાઓનું પાલન કરવું જોઈએ, ખોરાકમાં થોડું ધ્યાન રાખવું જોઈએ અને નિયમિત કસરત કરવી જોઈએ. અને ભાગ્યે જ એકાદ બે વર્ષ પછી જો ફરીથી થોડો ઘણો પણ દુખાવો શરૂ થાય તો પંચકર્મ ક્યાં નથી કરાવાતું? સાવ સરળ પ્રક્રિયા છે, આડઅસર નથી અને કોઈ પણ સમય કરાવી શકાય છે. મહર્ષિ ચરકે તો એટલે સુધી કહ્યું કે દરેક વ્યક્તિએ સ્વસ્થ રહેવા માટે જ્યારે પણ ઋતુ બદલાય ત્યારે પંચકર્મ કરાવવું જ જોઈએ. ઋતુ અનુસાર પંચકર્મ કહ્યું છે, જેને ઋતુ શોધન કહેવામાં આવે છે. સ્વસ્થ રહેવા માટે પણ પંચકર્મ જરૂરી હોય તો જેને એક વખત મણકાનો ગંભીર રોગ થઈ ગયો છે એને તો પંચકર્મ આરામથી કરાવી શકાય. હવે સાયટિકા માટે એક બેસ્ટ ઘરેલું ઉપચાર તમને જણાવું છું. મહર્ષિ ચક્રદત્તે કહ્યું છે કે એરંડાના બીજમાંથી બનાવેલી ખીરનું જો નિયમિત રૂપથી સેવન કરવામાં આવે તો ગંભીરમાં ગંભીર સાયટિકામાં ખૂબ જ ઝડપથી રાહત થાય છે અને કાયમી માટે મટી જાય છે. તો એરંડાના બીજની ખીર કઈ રીતે બનાવવી? સૌથી પહેલાં તો દેશી એરંડા લ્યો, એની ઉપરથી જે બીજ છે એને ફોલી લ્યો, કાઢી લ્યો. એની અંદર એક જીભ જેવું હોય છે, જીભને કાઢી નાખો. એના પછી એને ખૂબ સારી રીતે પીસી લ્યો. આ પીસીને બનાવેલી એરંડાના બીજની ચટણી જેવો પાવડર, એમાંથી અડધી ચમચી પાવડર લ્યો, એક કપ દૂધ અને એક કપ પાણીમાં નાખો, ખૂબ સરસ રીતે ઉકળાવો. ઉકળાવતી વખતે એમાં એક ચપટીથી માંડીને ચણાભાર જેટલી સૂંઠ નાખો. ખૂબ સરસ રીતે પાણી બળી જાય એટલે નીચે ઉતારી લ્યો અને સ્વાદ અનુસાર એમાં ખડી સાકર નાખો. આ રીતે બનાવેલી એરંડાના બીજની ખીર જો તમે રોજ સવારે નરણા કોઠે લ્યો છો તો તમને ખૂબ જ સારો ફાયદો થાય છે. ખાસ કરીને જે લોકોની પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ છે એ લોકો આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર પછી જ આ પ્રયોગ શરૂ કરે. મારો આ વિડીયો કમર અને મણકાના તકલીફવાળા દરેક પેશન્ટ સુધી શેર કરો, જેથી આપણે એને સર્જરીમાંથી બચાવી શકીએ. મારી એક જ વિનંતી છે, સર્જરી કરાવતા પહેલાં આયુર્વેદના પંચકર્મ ડૉક્ટરનું સેકન્ડ ઓપિનિયન જરૂર લ્યો. આના માટે તમે અમારો ઓનલાઈન કે રૂબરૂ સંપર્ક કરી શકો છો.